નવ નિધિઓના લક્ષણો ધરાવતા પુરુષના ઐશ્વર્ય અને સ્વભાવનું વર્ણન. સૂતજી કહે છે, ભગવાન વિષ્ણુ પાસેથી અષ્ટનિધિઓ વિશે સાંભળીને બ્રહ્માજીએ તેમનું વર્ણન આ પ્રમાણે કર્યું હતું કે પદ્મ, મહાપદ્મ, મકર, કચ્છપ, મુકુંદ, કુંદ, નીલ અને શંખ નામના અષ્ટનિધિઓ છે. નવમો નિધિ મિશ્ર કહેવાય છે. હવે હું તેમના સ્વરૂપનું વર્ણન કરું છું. પદ્મનિધિના લક્ષણોથી સંપન્ન મનુષ્ય સાત્વિક અને દાક્ષિણ્ય ગુણથી સંપન્ન હોય છે. તે સોનું, ચાંદી અને કિંમતી ધાતુઓનો સંગ્રહ કરીને યતિઓ, દેવતાઓ અને યાજ્ઞિકોને દાન કરે છે. મહાપદ્મ ચિહ્નવાળી વ્યક્તિ પણ પોતાના સંગ્રહિત ધન વગેરેનું ધાર્મિક મનુષ્યોમાં દાન કરે છે. પદ્મ તથા મહાપદ્મ નિધિ સંપન્ન પુરુષ સાત્વિક હોય છે. મકર નિધિના ચિહ્નવાળી વ્યક્તિ ખડગ, બાણ અને ભાલા વગેરે અસ્ત્રોનો ઉપયોગ કરે છે. તે નિત્ય શ્રોત્રિય બ્રાહ્મણોને દાન કરે છે અને રાજાઓ સાથે તેની હંમેશા મિત્રતા રહે છે. દ્રવ્ય વગેરે માટે તે શત્રુઓનો સંહાર કરે છે અને યુદ્ધ માટે હંમેશા તત્પર રહે છે. કશ્યપ નિધિવાળી વ્યક્તિ તામસ ગુણવાળી હોય છે. તે કોઈના પર વિશ્વાસ કરતી નથી. તે ન તો પોતાની સંપત્તિનો ઉપભોગ કરે છે કે ન તેનાથી કોઈને કશું આપે છે. તે એકાંતમાં જઈને પોતાની સંપત્તિને પૃથ્વીમાં દાટી દે છે. તેની સંપત્તિ એક પેઢી સુધી રહે છે. મુકુંદ નિધિના ચિહ્નવાળી વ્યક્તિ રજોગુણી હોય છે. તે રાજ્ય સંગ્રહમાં લાગેલી રહે છે. તે ભોગોનો ઉપભોગ કરતા કરતા નાચનારા ગાનારાઓને અને વેશ્યાઓને દાન આપે છે. નંદનિધિથી યુક્ત વ્યક્તિ રાજસ અને તામસ ગુણ ધરાવે છે. તે જ કુળનો આધાર બને છે. તે સ્તુતિ કરવાથી પ્રસન્ન થાય છે. તે જૂના મિત્રોને છોડી નવા મિત્રો બનાવે છે.
નલનિધિના ચિહ્નથી સુશોભિત મનુષ્ય સાત્વિક તેજથી સંપન્ન હોય છે. તે વસ્ત્ર, ધાન્ય વગેરેનો સંગ્રહ તથા તળાવ વગેરેનું નિર્માણ કરે છે. તેના દ્વારા જનહિતમાં આંબાના બગીચા પણ ઉછેરવામાં આવે છે. તેની સંપત્તિ ત્રણ પેઢી સુધી રહે છે. શંખનિધિ એક જ પુરુષ પેઢી માટે હોય છે. તે શંખનિધિવાળો પુરુષ ધન વગેરેનો સ્વયં તો ઉપભોગ કરે છે, પરંતુ તેના પરિજનો નિંદિત અન્નનું ભોજન તથા મેલા વસ્ત્રો દ્વારા જીવન વિતાવે છે. તે પોતાના ભરણપોષણમાં હંમેશા તત્પર રહે છે. જો તે કોઈને કશી વસ્તુ આપે પણ છે તો તે વસ્તુ નકામી હોય છે. મિશ્ર નિધિના ચિહ્નવાળા મનુષ્યના સ્વભાવમાં મિશ્ર ફળ જોવા મળે છે. ભગવાન વિષ્ણુએ પણ નિધિઓના આવા જ સ્વરૂપનું વર્ણન ભગવાન શિવજી વગેરે દેવોની આગળ કર્યું હતું, જે મેં તમને સંભળાવી દીધું.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.